નમસ્કાર, ફરીવાર આવી ચૂક્યા છે ખંભાત તાલુકાના કોડવા ગામે. કોડવા ગામ એટલે પવિત્ર યાત્રાધામ, જ્યાં આગળ હડકવાઈ માતાજીનું સરસ મજાનું સુંદર પવિત્ર મંદિર છે. સૌપ્રથમ કોડવા ગામની અંદર પગ મૂકતા જ અમે નક્કી કર્યું કે સૌપ્રથમ આપણે દર્શન કરશું હડકવાઈ માતાજીના અને ત્યારબાદ આગળ પ્રચાર કરશું. સો અમે પહોંચી ગયા છીએ મંદિરની અંદર, જ્યાં માતાજીના અમે દર્શન કર્યા, માતાજીના આશીર્વાદ મેળવ્યા અને માતાજીના આશીર્વાદ મેળવ્યા બાદ અમે ગામની અંદર ડોર ટુ ડોર પ્રચાર કરવાની શરૂઆત કરી. કોડવા ગામની અંદર ઊભા છીએ અને શું નામ ભાઈનું?
કિશનભાઈ.
કિશનભાઈ. કિશનભાઈ હું પહેલી વાર મળ્યો છું. તો કિશનભાઈ મારા વિડીયો રેગ્યુલર જુએ છે બધા?
દરરોજ મારે દરરોજ દરરોજ સરસ સરસ, એક નંબર.
કેવા લાગે છે? મજા આવે છે?
હા,
સૌથી વધારે મારું મતલબ શું ગમે તમને કોમની અંદર?
એકદમ સુપર કામ છે તમારું.
આમ એક કોમ જેવું કહેવામાં તમને મજા આવે આમ?
મને તો આ છોકરાઓની તમે સેવા કરો છો ને બહુ જ ગમે છે.
Thank you. અમારા કોડવાની અંદર પણ અમે ભલે અમે ક્યારે નહીં આવ્યા, પણ કોડવાની અંદર પણ અમારા કિશનભાઈ જેવા ચાહકો છે, એમનો અમે આભાર માનીએ છીએ.
અરે બહુ જોઈએ છે તમારા વિડીયો તો દરરોજ માટે જોવે.
મેઇન વસ્તુ આવે છે શેના માટે આવે ખબર તમને?
ના, હું આ પેલી શું ચૂંટણી મેં વાંચ્યું એમને.
તકલીફ. હા, ખબર છે. તકલીફ એ છે કે ભાઈ મહિપતસિંહની તકલીફ છે. મહિપતસિંહ હજુ સુધી પહોંચ્યા જ નથી લોકોના ઘરે કે મહિપતસિંહ ચૂંટણી લડી રહ્યા છે. પણ મહિપતસિંહ વિધાનસભામાં તમારા ખંભાતની અંદર ઉભા રહ્યા છે.
સરસ સરસ, હેલો આપણે સપોર્ટ.
મજા આવી? સપોર્ટ ને ખબર જ નહીં, વિડીયો જોવા છે પણ મહિપતસિંહ ઇલેક્શનની અંદર ઊભા છે એ મેસેજ એમના સુધી પહોંચતા નથી.
ઓકે, આખો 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 આખો
એટલે હવે આ જ પેટર્નથી એકલા એકલા ઘરે ઘરે જઈને લોકોને મળીશું અને લોકોના વ્યૂ જાણીશું, કોણ આપણને ઓળખે છે. હજુ નેવું ટકા લોકો એવા છે જેના સુધી આપણે આપણને નથી ઓળખતા, એમના ઘરે પહોંચીશું, મહિપતસિંહ માટે પ્રચાર કરીશું.
સો ટકા તમે ગમે ત્યાં કહેશો તે.
ખંભાતની જનતાને કહી દો કે ભાઈ કોડવાની અંદર
અરે સો ટકા આપણે પછી પાછળ છે જ.
વાહ વાહ. તો બસ આવી રીતે તમારા સાથ સહકારની જરૂર પડવાની છે અને કશું છે નહીં, આવી રીતે સાદગી રીતે જ કશું કોઈ ગાડી ઘોડા કે કશું બેન્ડ વાજા વગર ઘરે ઘરે ફરવાનું છે અને આવા ચાહક મિત્રોને શોધવાના છે. બન્યા રહેજો અને કોડવાના દ્રશ્યો પણ તમને બતાવતા રહીશું. આભાર કિશનભાઈ. અચ્છા
અને છોકરો રેડિયો મોબાઈલ ચાલુ કર્યો હતો, એમ સાંભળતા હતા.
અચ્છા, હું બોલતો હતો એમાં કેવું હારો હારો બોલતો હતો?
હા, તમે બોલતા હતા. હવે તો સારું જ બાપા હતો તમારું.
ગારો બોલું છું અમુક વાર.
હા હા, ના, ગારું નહીં બોલ્યા પણ મજા આવી ગઈ.
નહીં બોલતો? સારું બોલું છું, મજા આવે છે. એવું શું નામ તમારું કાકા?
મફતભાઈ.
મફતભાઈ. આ ગામના જ છો?
હા, ગામમાં જ છે.
વિધાનસભામાં આ વખતે ઊભો છું ચૂંટણીમાં, બરાબર?
સારું સારું. હમ હમ.
અને જીતવું છે.
હા, તો પબ્લિક છે, બરાબર
તમે તમારા વોટ એ સિવાય તમારા આજુબાજુના વોટ તમારે શોધી શોધીને લાવવાના છે, કારણ કે રૂપિયો આપણે જો છે, બરાબર?
બરાબર. નહીં, હા, આપણે રૂપિયા લઈને વોટ કોઈને આપતા નથી,
આવું કિંમતી છે આપણું, બસ, બરાબર? કશું હાલવા જેવું પણ હા, કોમ કરવાની તાકાત તમને લાગતી છે કદાચ.
બરાબર. મત મત મતદાન.
તમને શું લાગે છે કે કોમ જીતું તો કેવું કોમ કરું?
હા હા, બરાબર. કામ જોઈએ આવે છે, કહું કામ જોઈએ, બાકી અમે પૈસા જોઈતા નહીં, બરાબર.
એ મને આનંદ આવે, બરાબર?
હા, બસ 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 બસ.
અત્યારે કશું હાલવા જેવું છે ને, પણ કચકચાઈને કોમ કરીશું, બરાબર ને?
હા હા, બરાબર. ચોક્કસ ચોક્કસ.
અને થાય એટલી મહેનત કરી લેજો, બરાબર?
સારું સારું.
બધા છો? શું કરો છો તમે?
બસ ખેતી કરું.
ખેતી કરો છો? ઓળખો છો મને?
હા, બહુ ટાઈમથી ઓળખું.
કેટલા દિવસથી ઓળખો છો? કોઈ અંદાજે?
બસ તમારો વિડીયો બહુ જોઉં છું, લાઈક આપું છું.
વાહ વાહ. લાઈક કરતા અત્યારે વધારે વોટની જરૂર છે મારે,
વોટ તો મળી જશે.
કારણ કે લાઈક આલનારા મેં જોયું મારા ફોનની અંદર સાત લાખનો પંચોતેર હજાર છે કેટલા, પણ એમાં મારા સાત લાખ થઈ ગયું હતા, ખાલી પંચોતેર હજાર આવી તો જીતી ગયો.
બરાબર ભાઈ, ખબર છે ખંભાત વાળા ભલે નહીં આવ્યા પણ અહીંયા લોકો પ્રેમ આપે છે, એ વાતનો આનંદ છે.
જીતવાના જ છો આપણે.
પણ મહેનત કરજો અને આ વખતે જીતવાનું છે.
જીતાડવાના આપણે સો ટકા.
વાહ, કોડવાથી આશીર્વાદ મળી ગયા છે ભાઈ. આભાર. લે બુડા, આબરૂ કાઢી છે મારી ભાઈ, આ ઓળખતો જ નહીં મળી. શું નામ તારું? હું તને ઓળખું છું. શું કરે છે? દુકાન ભણતો નહીં? ભણતો જ નહીં? કેટલું ભણ્યો? દસ ભણ્યો.
દસ પાસ કરી
દસ પાસ કે ફેલ? પાસ થયા પછી છોડી દીધું. લોકો ફેલ થયા પછી દુકાન ચાલુ કરે.
એને પેલા કરી.
તમે પાસ થયા પહેલા દુકાન ચાલુ કરી દીધી એટલે ભાઈ ભણવાનું છોડી દીધું. ફેસબુક વાપરો છો? ખોલ ફેસબુક. આવું યાર આબરૂ કાઢી મારી યાર. યાર આવું યાર વાત કરો છો, એવું ના કહેતો હું ઓળખું છું.
ફેસબુક કાર્ડ
ખોલ તું.
જોઈને ના કેતો એમ.
હા, હમણાં કોઈ કહેતો નહીં. આવું બી મહેનત કરવી પડે ચૂંટણી લડવી હોય તો. એમને નેતા ના બની જવાય.
જ્યાં તો
ઓળખો છો ભાઈ? હવે શાંતિ જોજો. હા હા, ખેંચીને આ વખતે જીતવાનું છે ભાઈ.
બસ બસ, એ જ બરોબર.
હા ને, જીતવાનું છે, બરાબર.
બસ એ જ બરોબર છે. શું કહ્યું?
ગયા વખતે તો હું ચૂંટણી ઊભો તો ખબર તમને?
હા,
ખબર નહીં? ખબર હોય કે ઊભો તો ખબર છે.
ખંભાત વિધાનસભામાં નહીં ઉભા.
આ વખતે મહેનત વધારે આવશે, તમે બધા જોવું પડશે.
ચોક્કસ. હા હા.
બરાબર. રાજઘર તમારું ભાઈ મિલન, મિલનભાઈ. સો હાલ કોડવાની અંદર અમારા કમલેશભાઈની દુકાને છીએ. દુકાન બતાવી દીજો. અને કોડવા ગામની મુલાકાતની અંદર બહુ મજા આવી અને બહુ બધા અમારા ચાહક મિત્રો મળ્યા. બહુ બધા લોકોને પહેલી વાર મળવાનું થયું. ભલે ક્યારે આયા નથી પણ અહીંયા બધા લોકો એવા છે જે અમને ઓળખે છે, જે એ વાતનો ખૂબ આનંદ આવ્યો. અને ઘણા એવા હતા જે નતા ઓળખતા, તો એના માટે અમે ઓળખાણ બનાવી, મહેનત કરીશું અને ખૂબ લડવાનું છે હજુ, અને ઘણો સમય બાકી છે. હજુ એક મહિનો છે, એક મહિનાની અંદર ઘરે ઘરે અમે લોકોને પહોંચીશું. આભાર.